ખાખરીયાના સ્થાનિકોએ પથ્થરના ભડીયા સામે પાઠવ્યું આવેદનપત્ર. babra ના નીલવડા ખાખરીયાના સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. babra ના ખાખરીયા વિસ્તારમાં પથ્થરના ભડીયા સામે આવેદનપત્ર પાઠવાયું હતું. સ્થાનિક તંત્ર, ગ્રામ પંચાયતની મંજૂરી વગર ગેરકાયદેસર ભડિયો બનતો હોવાની કલેક્ટરને રજૂઆતો કરાઈ હતી. પથ્થરનો ભડિયો બને તો ખેડૂતોના ખેતી પાકને નુકસાન થવાની ભીતિ રહે. માથાભારે શખ્સો દ્વારા ધમકીઓ આપતા હોવાની કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
પકડો તો ભાઈ.
કિરણભાઈ ખાનપરા, ગામ ખાખરિયા, તાલુકો babra, જિલ્લો amreli. અમે ખાખરિયા ગામના લોકો, અમારા ગામની અંદર ભડિયાનું કામ શરૂ થઈ રહ્યું છે, જે આવનારા સમયમાં અત્યારે નડતરરૂપ છે અને જે ભડિયો બની રહ્યો છે તે અમારા ગામથી પાંચસો મીટર દૂર છે, જેથી અમારા લોકોને અને આવનારા જે અમારા ખેતર છે તેને આવનારા સમયમાં નુકસાન થઈ રહ્યું છે. જે માટી ઉડે એના લીધે ઉત્પાદનમાં પણ અસર પડે એમ છે. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા.
નામ ખાખરિયા, નામ પંકજભાઈ નરસિંહભાઈ ભાટિયા. હવે અમે અહીંયા અત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ અમારા ગામમાં પથ્થરનો ભડિયો શરૂ થાય છે. એ લોકો એવું કહે છે કે ભાઈ મંજૂરી અમને કલેક્ટર સાહેબે આપી છે. ગ્રામ પંચાયતમાં કે સરપંચ કે અન્ય કોઈ ખેડૂત આજુબાજુની વાડી વિસ્તારવાળા કોઈ પણની મંજૂરી લીધી હોય એવી બાબત કોઈના નજરમાં નથી. આ લોકો બે ચાર દિવસ પહેલાં આવ્યા હતા કે ભાઈ અમારે અહીંયા ભડિયાની મંજૂરી છે, એની પાસે પેપર માગ્યા એટલે પૂરા પહેલાં તો પૂરેપૂરા પેપર રજૂ કર્યા નથી, બરાબર. પછી પૂછપરછ કરી કે ભાઈ અહીંયા તમારે શું કરવાનું છે, તો હજી શરૂ કરવાની તો વાર છે ઘણી, બરાબર છે, પણ અત્યારથી ધાક ધમકી આપે છે કે ભાઈ અમે આમ કરી નાખશું ને આમ કરી નાખશું, આમાં જેવું જાહે, બરાબર છે. એથી વધારે કે આજુબાજુની જે ખેડૂતોની જમીન છે, ફળદ્રુપ છે, ભડિયો જે થવાનો છે એ વિસ્તાર ઘણો ઊંચો છે. હવે એ વિસ્તારથી માટી ઉડી અને ખેડૂતના ખેતરમાં આવે, બરાબર છે, ખેડૂતને બહુ મોટું નુકસાન છે. ત્યાંથી બહાર નીકળવામાં, ગામની બહાર નીકળવામાં બાર ફૂટનો રસ્તો છે અને પાંચસોથી સાતસો મીટર પસાર કરીને જવાનું છે.
આવતા જતા પશુ હોય, સ્કૂલે જતા છોકરાઓ હોય, ગાડા હોય, ટ્રેક્ટર હોય, કોઈ જગ્યાએ રસ્તો અપાય કે ઓવરટેક થાય તેવી જગ્યા નથી. અને આ લોકો અત્યારથી જો ધાક ધમકી કરતા હોય તો શરૂ થયા પછી પોઝિશન શું થાય તે સરકારશ્રીને, અત્યારે જેમની સરકાર છે ભાજપને, બરાબર છે, તમામ લોકોને આ વસ્તુ ધ્યાન ઉપર લઈ અને આનું કંઈક નિવારણ કરવું જોઈએ એવી અમારી ગામજનોની માંગણી છે.
ભડિયા માલિક કોણ છે અને કોનો ભડિયો છે?
ભડિયા માલિક લીલવડાના દરબાર બાવકુભાઈ કરીને છે, બરાબર છે. અને મંજૂરી એ લોકો કહે છે આપી છે, ગ્રામ પંચાયત એમ કહે છે કે ભાઈ મંજૂરી અમે આપી નથી.
આવેદન આપે છે તે કાર્યવાહી નહીં થાય તો આગળ શું પગલાં લેશે?
આવેદન આપવા છતાં કાર્યવાહી ન થાય, બરોબર છે, તો અમારા ગામ વતી અમે અત્યારથી સાહેબને રજૂઆત કરી છે કે જો કોઈ પગલાં ન લે તો કાયદો હાથમાં લેવાની અમારી સત્તા નથી, પણ ના છૂટકે બધું કરવું પડશે. કારણ કે જો ધમકી આપતા હોય તો ગામ આખું ધમકી સહન કરવા તૈયાર નથી. ગાંધી સિંધિયા માર્ગે અમે આંદોલન કરવા ગામ આખું તૈયાર છીએ.